Hello everyone, welcome to the new vlog. તો આજે રવિવાર છે અને અમે એક જગ્યાએ જાય છીએ. MonoCliffs પાર્ક છે, જ્યાં ટ્રેલ ને એવું બધું છે, તો ત્યાં અમે જાય છીએ. ટોરન્ટોથી એક સવા કલાક જેવું છે. તો આપણે ક્યારે પહોંચીએ? અત્યારે એક
જે એક કલાકની વાર છે.
એક
ટોટલ સો કિલોમીટરનો રસ્તો હતો.
હમ
અત્યારે કેટલા, બપોરના બે ને વીસે પહોંચશું.
એક ને વીસ થઈ છે. હમ અત્યારે એક ને વીસ થઈ ગઈ છે, બપોરે બે ને વીસે પહોંચશું. તો બસ ત્યાં નેચરલી કેવ્સ એટલે કે ગુફા બની છે, ઝાડવા બધા ઉગ્યા છે, એની આપોઆપ જ નેચરલી એવું બધું બની ગયું છે. અને થોડું બોર્ડ વોક અને ટ્રેલ જેવું છે અને સારો એવો વ્યૂ મળે છે. તો બસ અમુક થોડાક ફ્રેન્ડ્સ લોકો આવવાના છે, તો એની સાથે ત્યાં ટાઈમ સ્પેન્ડ કરવાનો છે. થોડું ઘરેથી નાસ્તા પાણી જમવાનું એવું લીધું છે અને બસ તો બે વાગે પહોંચશી અને પછી બતાવશું તમને ત્યાં કેવો નજારો છે અને બધુંય. ખીણ આપોઆપ બની છે, ગુફાઓ બની છે અને અમુક વચ્ચે થોડો એવો રસ્તો આવે છે એ જ જગ્યાએ કે તે જંગલ વચ્ચે છે અને કંઈક હેરિટેજ, વિશ્વની જે હેરિટેજ પ્લેસ છે એમાંનો એક ભાગ છે આ, એવું બધું છે. તો ચાલો, જો તમને એકદમ ક્લિયર સ્કાય દેખાય છે અને હવે ધીરે ધીરે ફોલ ચાલુ થઈ ગયો છે, એટલે ટેમ્પરેચર એ થોડું ઉનાળામાં જેટલું હતું, વધારે થોડી ગરમી થતી હતી એનાથી અત્યારે સવાર બપોરે તો થોડું એટલું કાંઈ ઠંડી લાગતી નથી, પણ ધીરે ધીરે ટેમ્પરેચર ઓછું થતું જાય છે. અત્યારે કેટલું છે?
અત્યારે પચીસ ડિગ્રી જેવું છે.
હમ
અત્યારે તો બપોરે આ તડકો છે ને જ્યાં સુધી હોય ને ત્યાં સુધી ઠંડી ન લાગે, બટ સવારના સાત વાગ્યા સુધી, આઠ વાગ્યા સુધી અને સાંજના સાત આઠ વાગ્યા પછી થોડું ઠંડુ થઈ જાય, અઢાર ઓગણીસ ડિગ્રી, અને થોડો ઠંડો ઠંડો પવન બી ચાલતો હોય તો એના લીધે થોડું એવું લાગે આપણા india જેવું. બટ બાકી હજી તો વાર લાગશે એકચ્યુઅલ ઠંડી આવતા.
હમ
તો તમને આપણે આખો ફોલ અને પછી વિન્ટર આવે બધી વસ્તુ બતાવશું. તો જે સિત્તેર ટકા લોકો જે સબસ્ક્રાઈબ નથી કરતા, તો જલ્દીથી જલ્દી અમારા સબસ્ક્રાઈબર વધારો, તો આપણે થોડું થોડું વધારે મજા આવે ઓર વધુ કવર કરવાની.
હમ
તો એ બધી વસ્તુ કરતા રહેજો. બાકી તમને તમારો સપોર્ટ અમને મળે છે તો એના માટે ખૂબ ખૂબ આભાર.
બીજી નવી જગ્યા સારી સારી ઘણી બધી છે, હજી આપણે પાંચ ટકા કવર નથી કરી આપણા બધા vlog માં. તો પછી સારી સારી જગ્યા છે, તમે વધારે સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરો તો આપણને થોડું એન્કરેજમેન્ટ મળે, તો આપણે નવી નવી જગ્યાએ જાય. અને અત્યારે ફોલ સ્ટાર્ટ થઈ ગયો છે, તો જોઈએ ત્યાં કેવું છે. હજી પ્રોપર આવી ગયો છે કે નહીં એ ખબર નથી પડતી રસ્તા પરથી તો, પણ જ્યાં મેપલ ટ્રીઝ હોય ત્યાં જ વધારે ખબર પડે કે જે યલો આખા પાંદડા કા રેડ થઈ ગયા છે કે નહીં, ત્યાં જઈને જોઈએ. હજી સ્ટાર્ટિંગ જ છે એટલે કાંઈ નક્કી ન કહેવાય.
જો આ થોડા બિલ્ડિંગ દેખાય ને અહીંયા, આ છે વોન સિટી સેન્ટર. એટલે વોન છે ને એ ટોરોન્ટોથી જસ્ટ નોર્થમાં આખું એક ટાઉન છે, એની અલગ છે. તો એ વોન છે એ બહુ અત્યારે છે ને હાઈ રાઇઝ બિલ્ડિંગમાં ડેવલપમેન્ટ થાય છે, બટ આ જેટલા બી હાઈ રાઇઝ બિલ્ડિંગ દેખાય ને એ બધા છે એ વોન સિટી સેન્ટર, એટલે કે એનું જે મેઇન અડ્ડો છે ડાઉનટાઉન, ત્યાં મોલ બી છે અને મેઇન એરિયા જે કહેવાય ને, નીચે સબવેનું સ્ટેશન બી છે, તો એના માટેનું છે. એ બધા બિલ્ડિંગ છે આ વોનમાં.
જો આ બધા બિલ્ડિંગ્સ છે કીધા એ વોનનું સિટી સેન્ટર.
કેવડા ઘર છે જો ખેતરમાં.
હમ ખેતરની વચ્ચોવચ્ચ ઘર ને આજુબાજુ જોવો બધું કાંઈ જ નહીં, કાંઈ શાંતિ હાવ બધી.
જો હવે આપણે પહોંચવા આવ્યા છીએ, દસ પંદર મિનિટની વાર છે. જો આ રસ્તો કેવો લાગે છે તમને? એ કોઈ
ત્રણ કિલોમીટરનો ઢાળિયો અને ત્રણ કિલોમીટર હવે આમ આમ ચડવાનું નાના નાના ઢાળિયામાં.
ચઢાણ. હમ ઓલું થ્રી ઇડિયટમાં આવે એવું લાગે છે ને, મસ્ત મજા જ આવ્યા રાખે. હવે બધું ગ્રીનરી થોડાક વખત છે, મહિનો દી પછી બતાવશો તમને, બધું ઠૂઠું થઈ ગયું હશે. જો કેવું સરસ લાગે છે અત્યારે,
આ વાળું જો આપણે અહીંયા પાર્કિંગમાં ઊભા રાખ્યા. હજી પ્રોવિન્શિયલ પાર્કમાં ચાર વાગ્યાનું બુકિંગ કરેલું છે. અહીંયા બધા બુકિંગ થાય છે કે બુકિંગ ન કરો ને ત્યાં સુધી તમને એમને એમ ન જવા દે, કારણ કે બધાનો વારો આવે. તો અહીંયા એક પાર્કિંગ ગોઈતું છે ટ્રેલ. આ વાળું અહીંયા જો ખેતર છે અને અમે ઓલી બાજુ જવાના છીએ.
મજા આવે છે.
હવે અમે જમવાનું લઈને જાય છે આમ બાજુ છાંયે બેસવા. જો હવે ખેતર જ ખેતર છે બધી બાજુ. જો આમાં કલર આવવા માંડ્યો છે ઝાડવામાં, પીળું પીળું ને લાલ લાલ થઈ જાય એટલે ફૂલ આવવાની તૈયારી. આ તો ટ્રેલનો પાર્ટ છે, પણ ખેતર જેવું લાગે છે અહીંયા. જો છે ને, આપણે ખેતરના શેઢે શેઢે ચાલ્યા જતા હોય એવું લાગે છે આપણે. જગ્યા આપણે એક મળી ગઈ છે. જો આપણે વ્યૂ કેવો છે અહીંયાથી છે, નીચે મોટી ખાઈ છે, ફરતી બાજુ દેખાય છે. તો આપણે આ છાયામાં છે, મસ્ત બેસીને ખાઈશું હવે.
ચાલો મિત્રો, તો હવે આપણું આ પતી ગયું છે અને જઈએ છીએ હવે. જો આપણે અહીંયા એકદમ ચોખ્ખું મૂકીને જઈએ છીએ, એટલે સાફ સફાઈ છે એનો એક મેસેજ આપવો છે કે આપણે જો અહીંયા એક બી કચરો કરેલો નથી, જે જગ્યાએ બેઠા હતા એ જગ્યાએ. અને જો બધા જમીને હવે નીકળ્યા છે, એન્જોય કરતા કરતા જાય છે બધા. તો હવે પ્રોવિન્શિયલ પાર્કમાં આપણે ચાર વાગવા આવ્યા છે, તો જઈશું. Three forty five. ચાલો, જો અહીંયા no vehicles, bicycles, horses, hunting. આ આખું બ્રુસ ટ્રેલ છે આપણે જ્યાં હતા ને હવે આપણે જઈએ છીએ. અહીંયા પાર્કિંગ હતું, થોડી જ કાર બચી છે હવે. અહીંયા એક ટેમ્પરરી વોશરૂમ બી છે.
ચાલો, તો હવે આપણે ચાર વાગ્યાનું બુકિંગ કર્યું હતું અને ચાર ત્રણ ને સુડતાલીસ થઈ છે, તો હવે એ જગ્યાએ જાય છે, તો ત્યાં જઈને જોઈએ.
જો આપણે મોટું બધું પાર્કિંગ છે અહીંયા પચાસ સો વેહિકલનું. આ બાજુ જો વોશરૂમ છે, આ બાજુ કંઈક છે. તો હવે અહીંયાથી આપણે શરૂઆત કરીશું, જોઈએ છીએ આગળ આગળ. જો આપણે ટ્રેલ વોકિંગ ચાલુ કરી દીધું છે. આજુબાજુમાં ઘણા બધા લોકો. આમાં બે સ્લોટ્સ છે, એક બારથી ચાર, બપોરના બારથી ચાર, અને બીજો છે એ ચારથી આઠ. એટલે બારથી આઠ સુધી જ આ ખુલ્લું રહે છે. આ બધું બુકિંગ કરવાનું તમારે. આ જો કૂતરા રાડું પાડે છે છે ને, બાકી હાંચવા પડે છે આને.
રાડ નાખે છે, હલાવ્યો એટલે ને બિચારા. તમને શોખ હોય, અમને થોડી હોય. સાચી વાત. આ ઓલા છોકરાને બિચારા બે માણસ.
છે.
થાક ખાય છે આપણે, બુઢિયા નથી લાગતો.
હા, જો આટલું ચડીને આવ્યા જી, હજી સામે દેખાય જો ચડવાનું છે. જો અહીંયા નીચે મોટી બધી ખાઈ છે, બહુ મોટા સ્લોપ વાળું છે. ચાલો, આપણું વ્યૂઇંગ પ્લેટફોર્મ છે એ આ બાજુ છે. તો હવે આપણે નવો રસ્તો પકડ્યો છે, જોઈએ કેટલી વારમાં પહોંચીએ છીએ. ચાલો, હવે ચારસો મીટર જેવો છે ડિસ્ટન્સ, ત્યાંથી વ્યૂઇંગ પોઈન્ટ જોઈએ આપણે. નીચે બી એક ટ્રેલ જાય છે. ચલો, ફાઇનલી આવી ગયું છે. જો વ્યૂઇંગ પ્લેટફોર્મ આવી ગયું છે, નીચે બહુ મોટી ખાઈ છે અને ત્યાંથી જવાનું છે. હું તમને વ્યૂ બતાવશું. જો કેવું છે, જો ફાઇનલી જો આ વ્યૂ કેવો છે કોમેન્ટમાં અમને બતાવો તમે કે કેવું લાગ્યું તમને આ.
હવે તો અક્ષય પાંચમાં આવી ગયો ને?
હું એકલી જ.
અરે કઈ વાંધો નહીં, અગ્નિ આવી ગઈ ને, હમણાં આવી ગઈ છે.
અને સાચે એવું થઈ જાય તો તમારે ન થાય તો હવે.
કઈ વાંધો નહીં, વધારે કરશો હરખ.
ચાલો મિત્રો, સાંજના સાડા સાત થઈ ગયા છે. હવે કોઈ બચ્યું નથી પાર્કમાં, તો હવે અમે જાય છીએ. આઠ વાગે તો બંધ થઈ જાય છે. પંદર મિનિટમાં પહોંચી જઈશું નીચે પાર્કિંગ, અને પાર્કિંગથી પછી આપણે જઈએ. ચાલો તો જો અમે જતા જતા આ સ્ટેરથી નીચે આવ્યા અને આ જુઓ તમે, બે બાજુ રોક છે ને આની વચ્ચેથી જવાનો રસ્તો છે.
અહીંયા જવાનું, આપણે અહીંયા જવાનું. હા, નીચે નથી.
આપણે
એટલે આપણે અત્યારે અહીં
જો આ બધા રોક કેવા છે,
પાછી આમ લેવાની, પછી પાછું આમ જઈ કટ મારવા દે તો જાશું આપણે. હાલો,
હે ને, આ બધા રોક છે.
હવે આવા સટિંગ. હાલો,
તો આખો દિવસ અહીંયા વયો ગયો ને હવે આ બધું મળ્યું અમને, જેના ફોટા લઈને અમે.
એ તો કહું છું, સાંજે આપણને આપણે આમ મળવી. પણ આ દેખાશે હજી ફોટા તો. પણ આ મળ્યું નહીં ને એટલે. એટલે થોડા સીડી ઉતરી ગયા.
આ છે મોનોક્લિફ
એ આ તો અહીંથી પૂરું થઈ ગયું.
હવે આ તો પૂરું થઈ ગયું. અહીંયા તો બધું ક્લોઝ.
છે.
મેપમાં ખોટું દેખાય. સાહુડી, આ સાહુડી એવી સાહુડી.
કે તે આ આ તો આ કરે, કંઈક તો કરે આપણને.
કાંટા મારતી
એ તો ઊંચું થઈને થોડું હાલે.
થઈ શકતું હોય આપણને. જમ્પ માર બાજુ જાજો.
આ તો સીડી ચડી હાલતું થયું.
હા, જો સાહુડી જેવું છે કઈ,
ના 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 પગ
ધીમે જાજો.
સાહુડી જેવું લાગે છે કઈ. ધીમે ધીમે જાય છે હોય, બહુ જલ્દી નથી જતું, અહીંયા જ પહોંચ્યું છે હજી.
આપણે પાછું જવાનું રાખજો.
ક્યાં છે?
આજુ અડધે પહોંચ્યું.
ચડીએ નથી થકતું, નાના નાના તો પગ.
હાથમાં લીધો ચડીશ.
આ સીડી ઝડપથી ચડી ગયું છે.
હવે એ સામે વયું જશે, જોવે છે બધી બાજુ. ચાલો મિત્રો, તો તમે અત્યાર સુધી જોવો છો તો તમારો ખૂબ ખૂબ આભાર. અત્યારે સાંજ થઈ ગઈ છે, રાતના સવા આઠ થઈ ગયા છે. અહીંયાથી સવા કલાકનો રસ્તો છે. હજી અમે અક્ષય મારો ફ્રેન્ડ છે જે એના ઘરે જવાના છીએ, ત્યાં જમવાનો પ્રોગ્રામ ચાલશે અને બસ.
અને કોઈ તમારે એવી બીજી જગ્યા હોય જે તમારે જોવી હોય તો એ કમેન્ટ કરો, તો આપણે જરૂરથી આગળ પ્લાન કરશું. ચાલો મળીએ નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બાય બાય.
તો like, share.
Subscribe to
Canadian Kahani. Thank you so much.